હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
નીકળવા લાગી નહીં સરિયા.
આવું કંઈ કામ લઈને બેસી ગયા છીએ આપણે.
આજ છે ને કન્ટિન્યુ બન્યા રહેજો, ફેસ રિવાઇલનો વીડિયો બનાવવાનો છે આપણે એમ જ ને?
હું એક હારા હારા ફૂલડા
હા, આજનો ફેસ્ટિવલ થાય
તો ફેસ રિવેલ થવાનું છે તો બન્યા રહેજો બધાને.
આ ઉગ્યો
ખાસમાં ખાસ આમ જો બધાએ કામ કરી દીધું છે શરૂ, બધું બહાટીને ધબ ધબટી બોલે છે, તો ફેસ રિવેલ કરવાનું છે તો બન્યા રહેજો. હવે પછી નહીં કહો કે ફેસ રિવેલ કરવાનું છે, પણ ઘડીએ ઘડીએ હું કીધા રાખું, તમને એમ થાય કે એક ધારો કીધા રાખે, પણ મારો બેટો એ જ મગજ મારી કે ફેસ રિવેલ કરી દઈ, ફેસ રિવેલ કરી દઈ, તમારી રાહ
ઈ શું કહેવાય?
તો ઘડીકમાં તો કવડો થઈ ગયો.
ફેસ રિવેલ કરી દઈ એમ. વાહ ભાઈ વાહ, તમને બહુ પછી રાહ જોવરાવે નહીં ને કાં આવે.
કેટલી રાહ જોવરાવી એ શું કહેવાય?
તો ચાલો બન્યા રહેજો ને, લાઈક બેક કરી દો. હાલો શરૂ છે બહબાટી ઘાયે ઘામેલી પીડો પીડમાં, અને અહીંયા જો બધે કામ કરવાનું આવી રીતનું કાંઈક કામ કરે છે, પણ અહીંયા શું છે કે ઘરમાં તો આપણે ફોકસ કેમેરામેન નહીં થાય, હું અંધારું બહુ પડે છે એવું છે. અને કામ શરૂ છે આવી રીતનું કંઈક જોઈ કેમ બને કેમ નહીં કંઈ ખબર નહીં મને હવે. વાહ ભાઈ વાહ, એ આમ જુઓ આવી રીતનું કંઈક છે. આ શું છે?
ફોન લીધો ને વાહે જી લે.
છઠ્ઠી પૂજન.
છઠ્ઠી પૂજન. આ એક પાંચડો હોય એવું લાગે.
હજી લખું છું હું.
નીર ઠસાઈ જાહે.
પૂજન પુ પુ છે આ.
કામ કઈ કરવું ને ને.
આ શું છે? આ ઠ છ આ સ ઠી પુ જ ન, આમ ચારે બાજુ લખવાનું છે કા? એમ તે કે કેમ કઈ બોલતી નહીં?
હા, એમ બોલે હું
શેડામાં આવે.
હે
આ પાછળ
બધા ખીજાય, બોલે હું
એ લે તને કીજે
તો રાડ્યું નાખે રોહિતા ગરમી ના હે ગયા યાર, મગજ તપી ગયા ને એટલે.
એ લે એ રાઈડ હોય છે નાખતા તેલા રાઈડ બેક હોય છે નાખતા તો
ગરમીનો ટાઈમ
એક શબ્દ નથી બોલવું.
તું નાખા રાઈડ
ને એમ ને નાખતા.
કોણ નાખે રાઈડ?
એ તો કોને ખબર કોણ નાખી.
લે
કાનમાં હવળા ને એટલે કે
એ હળવળ બોલે, બહુ બોલાય નહીં. આમ જો બાવ નાનો છોલો ના બહુ બોલાય નહીં, તમને ખબર નહીં પડતી છોકરો કોઈ કોઈ બોલતે નો
હર્ષુ તમે કીધું મને ખબર નહીં.
હવે બોલતે નો જો બોલે કોઈ બોલતા ન હોય
આપણે બધાને બોલવાનું છે.
નહીં હો, બોલો નહીં કોઈ નહીં.
બોલી ગઈ તો હું
મને તો મેં હેલ્પ લખવાય નથી. વીણી લ્યો, હાલો. બસ બસ, ઇનાફ ઇનાફ.
તો ફાઇનલી પાછું વીણવા મળ્યા. આમ જુઓ એ નાફ થઈ ગયું પાછું.
રાડ્યું નાખે એટલે નંબર આવે પછી છે કે ભેગું કરી નાખવાનું ફટાફટ.
એમ નહોતું ફેમિલી, આમાં છે ને કઈ સેટિંગ વિખાઈ ગયું, કઈ બરાબર લાયક ન આવ્યું એટલે વીણવા પડ્યા અમારા પાસે એવું.
તમને કઈ નહીં હોય દાદા
હો તમે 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 હા હુઈ જાઓ. હાલો ભાઈ હું હુઈ જાઉં છું ને આવડે આ બધે આમાં લે બોલો જો આવું છે ભાઈ.
નાની.
જો પાછા વીણ લઈ, કેમ કે જગ્યા ઓછી પડી, નાના અક્ષર પડ્યા, મોટા હોત ને તો સારું પડે, પણ હવે કંઈક બીજું કરી નવીન કંઈક બનાવ્યું કાંઈ એમાંથી કે.
હા
તો ફાઇનલી આવી રીતનું કાંઈક આપણે પાછું બનાવ્યું છે. નામ જે લખ્યું છઠ્ઠી પૂજન એ આપણે કાઢીને આપણે એની જગ્યાએ હાથે લખ્યું છે. તો આવું કંઈક મસ્ત લાગે તો પછી કોમેન્ટમાં કોઈક કહેતો જો ઝાઝી સંખ્યામાં જોવાવાળા પબ્લિક વસૂટી પડેલા છે. આ ચકડું જોવે ખાલી અત્યારે હજી આમાં કંઈ છે નહીં, બાકી આમાં આવશે ને તેવા તમે બધા જોઈ રહો અને જોહો કા એમ જ ને.
હા
વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં. ચાલો તો થોડીક ખાલી થોડીક પાંચ મિનિટ થાય પછી આપણે કાર્યવાહી શરૂ કરવાની છે. આવી રીતનું કંઈક બેઠું છે આવડે અને ફાઇનલી હંધી તૈયાર કરી રહ્યા. મારા બેને આવી ગયા. તો આમ જો ધબો ધબ લેટે મારી બેટી વહી ગઈ. ખરા ટાઈમે લેટ ગયો, લેટ આવે ને ત્યાં સુધી વાટ જોવાની છે અમારે. નહીં આવે તો આપણે બંધ રાખીશું. કામ બંધ રાખીશું બોલો શું કરું કાંઈ કા
હા
એ હા એમ કે બોલો અમે ભલા મણા ફલે શું કરી નાખ્યું એ લે અમે ઘણા જણા છે પોક્સ બદલે ફલે શું કરી નાખ્યું.
એને કાકી તો કઈ ખબર નથી, ખાલી આ એમ.
બાકી છે કામ શરૂ બંધ રાખે ભલામણ આપણે છઠ્ઠી પૂજન છે ને
કઈ નાલે દેખાડે પછી હુવડાવી ને દાદી આમ છૂટું લઈ લેવાનું.
એ લીધું ખબર જ નહીં પડતી કઈ. જઈ લે જાય જઈ લે જાય જઈ લે જાય
હા, બોલી નહીં તો એમ કે કેમ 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 કઈ બોલતા ને કઈક બોલી ને
નહીં બોલો બોલે રાખો, બોલવાનું છે, બોલે રાખજો હો જલ્દી જલ્દી. તો સૌથી પહેલા છે ને આપણે પાંદડા લઈ લીધા છે. પાંદડામાંથી એક એક દોરો લીધો. આવડો આ દોરો છે એ પાણીમાં પડેલો કે તેલમાં કે ઘીમાં એ ખબર નથી, નાખેલી છે હળદર. પછી અહીંયા દીવો બીવો કરશે, જવાનું કરશે, હજી ઘણું બધું કામ બાકી છે.
એના ગોળા પાસે
તો હું તમને ઘણું ખરું જણાવતો રહીને બતાવતો રહી. તો એક પેન ને બુક આવી ગયું છે મિત્રો. પછી અહીંયા છે હળિયું, પાંદડામાંથી મેં કહી દીધું, તમને બતાવતી હોય તો કદાચ બતાવી જ ને ભલા મને મેં કહી હોય તો હળિયું દોરો બધું મેં દીધું છે. અને અમે છે ને દરિયા કિનારે રહી અમે અમારી રીતે કામ કામ કરીએ છીએ એવું છે ભાઈ. આવી રીતનું કંઈક જો પછીના પાછા જવાનું કરી લખ્યું છે આપણે, એટલે કે આમાં છે ને ઘઉંના ટેઠવા અને લાપસી વૈસલામાં દીવો કરવાનો છે. દીવો પાછો નાના બાવને બતાવવાનો નહીં. હવે પછીનું કામ આવશે એ ડાયરેક્ટ ડાયરેક્ટ આવશે કે પગે લગાડવાનું કહેવાય ને, નાના બાવને પગે લગાડવાનું છે, તો એવું એવું કામ છે. તો કન્ટિન્યુ નાના બાવના દર્શન તમને થઈ ગયા છે મિત્રો. અને
આપણે તો ફેશિયલ કરી નાખ્યું છે નાના બાવનું.
હા વાહ
અને બાબો છે કે બેબી એ તમે હવે છે ને થોડુંક મોઢું જોઈને કોમેન્ટમાં કહેજો બધાય.
વાહ, તો હજી તમને એક વખત બતાવી દઉં. એ આંખ ખોલો, કાંઈ વાંધો નહીં, ચાલો તેને જોડવું પડે છે, લેટ આપણે જે આવી નથી.
નો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથે, ઘટવા નથી દીધું વાલે અમને કોઈ વાતે, હજાર માથવાળાનો હાથ છે અમારી માથે.
તાળીઓ પાડો. વાહ મિત્રો, ફાઇનલ આમ જોવો તમે. હવે છે ને કન્ટિન્યુ આમ જોવો તમે, થંબનેલ થંબનેલ છે અમારું થંબનેલ યાર. અને હું તા ચડ્યો તો વાત ન પૂછો તમે ભલા મને, કાંઈ વાંધો નહીં, ચાલો હમ બરોબર છે, લઈ લો.
હવે થંબનેલ પૂરું થઈ ગયું, હવે હાથ લઈ લો.
બુવાન છે.
પછી રાયડું નાખે પાછું.
હાલો ભાઈ, હવે અમારે નાની નેન્સી બેન નો વાર આવી ગયો. હાલો નેન્સી, અહીંયા જો. નેન્સી અહીંયા, અહીંયા જોઈ, અહીંયા જો. શરમાઈ લે લે વાહ. એ પછી શું છે ખબર છે મિત્રો, એ પાછી રોવે. અમારે લેખ નથી યાર હજી. એમ જો બચ્ચું છે યાર, કન્ટિન્યુ કર્યું છે મેં કામકાજ કા.
હવે એને ઊભી તો
એ છોકરા દોડવા મીઠા ખાવા હાલો.
હાલો ઊભી કરો, હાલો ઊભી કરો.
ઓય દોડતા દોડતા હાલો.
એ પૈસા દેતા ને ઓલ બેન કઈ
પૈસા દેવા પડે ને ઘરેણું હવે ઓળખરે ગેમમાં.
લે વાહ.
અમારે તમારે પટેલ અહીંયા નથી તો કોણ
ના રે બાપા, એવું કઈ ઘરાણા ભરાણા ન હોય, એવું કઈ ન હોય કાંઈ કા.
પડે ને
જો નાનું બાવ હવે જો જઈ ગયું, જો નાનું બાવ જઈ ગયું.
હા, ઘરાણું ન બોલાવાનું.
તો શહેરો જોઈને મિત્રો તમે કોમેન્ટ કરીને કહેજો બેબી છે કે બાબો એમ કા, એમ જ કે ને હજી તમે શહેરો જોઈને કોમેન્ટ કરી દો પછી અમે તમને કહેવું પાકું.
હા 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 આ પછી અમે પાછું કહી દે આવતા વિડીયોમાં.
એવું છે, વાહ.
હા,
મિત્રો ફાઇનલી અમારે છે ને મોટા બેન છે આવડા, ઓલા હતા એ નાના બેન હતા, મોડા આવ્યા પણ એને થોડું કામ હતું તો મોડા પૂગે ને પછી આપણે રસ્તા તો તમને ખબર જ છે.
અમારા મોટા બેન છે ને મોડા આવ્યા બહુ.
તો એક કપડા લેવા નવીન જાતના, બોલો બતાવો તો.
મોડા ભાઈ જો આવા કપડા લાવે.
વાહ, આ કેટલી વસ્તુ છે તો મોજા,
આ ટોપી છે જો,
ટોપી, મોજા,
મજા
એ શું છે?
ઓલી
આય મજા હે.
મોજા, વાહ મસ્ત કપડા. એ આ પેસલા નીકળ્યા ને, આ હેના કપડા કહેવાય?
છઠ્ઠી ના કહેવાય.
સઠ્ઠીના, સઠ્ઠીના કપડા. આ અમારા અમે પાંચ ભાઈઓ અને બે બહેનો, બધાય કરતા મોટા બહેનો, બધાય કરતા મોટા મારા પટેલ અહીંયા બેઠા જરા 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 છે એવું છે ભાઈ. અને તો હા પૈસા આપ્યા તાર મમ્મીને આપી દે. તો નાનું બાવ જો હાથ શું હે છે એમ.
રામ લક્ષ્મણની જોડી.
એટલે આપણે છે ને ફેસ રિવાઇલ કર્યો છે, બાબો છે કે બેબી તમારો કોમેન્ટમાં કહેવાનું છે ને. નેક્સ્ટ વિડીયો આપણે મચ્છીનો છે ને તોય તેને શું કહેવાય,
હા, તો તમે છે ને બધા કોમેન્ટમાં કહી દેજો બાબો છે કે બેબી છે એમ. અને શું કહેવાય કે આપણે જો નવરાત્રીની વ્યવસ્થા આ ઘેરે ખાસ કરીને કોમેન્ટ કરીને કહી દેજો. અને આપણે બીજા વિડીયામાં પછી આપણે હાસે હાસુ કહી દેવું. અત્યારે તમે કહી દેજો. અને
મચ્છીનો વિડીયો છે ને તોય તેને મેં બેબી છે કે બાબો એ જણાવી દેવું. મચ્છીનો વિડીયો છે ને તો નેક્સ્ટ વિડીયો જોજો ચોક્કસમાં ચોક્કસ, ભૂલી જતા ને કા એમ જ ને.
હા હા, અને કોમેન્ટમાં એ પાછું
અને એમ જો કોમેન્ટ કેવી આવે હતી કે સપોર્ટ કરતા ને કોઈ, પછી એક કોમેન્ટ કેવી હતી, તમે ભેગા રહો કે નોખા, તમારા ઘર કેટલા છે? આ એક ઘર છે અમારે આવું આવી રીતનું. અને
અહીંયા અમારા હોવાની રૂમ છે એમ.
હા, અને ઓલા પણ છે ઘરે એ ધાબાવાળું છે, પણ આ ઉપરથી છે ને પાણી પડે એટલે કઈ કઈ બહુ કામનું નથી.
હા, આપણે પેલા અત્યારે હતા તે ના ત્યાંથી અત્યારે હોવાની રૂમ મારી અહીંયા છે, એટલે પછી અહીંયા વી આવ્યા પાછા.
હમ હાલો, તમે ક્યાં શું કરો? મોબાઈલમાં જોવો કે? વાહ. તો ચાલો, હવે પછી ગમે એ વિડીયો આવશે તો બેબી છે કે બાબા જણાવવામાં આવશે. નેક્સ્ટ વિડીયો મળશું એમ, નેક્સ્ટ વિડીયો મળશું, નેક્સ્ટ વિડીયો જણાવી દઉં. હાલો, તો હવે આ વિડીયો.
તો આ વિડીયો આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો બાય.